નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા આજે જે નવા પરિણામ જાહેર કરવામાં આવે છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા એચએનજીયુની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો એના માટે એચએનજીયુની જે ઓફિશિયલ વેબસાઇટ છે રિઝલ્ટ્સની, N G U dot A C dot in, એના પર હું આવી ગયો છું. આ વેબસાઇટની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે અને એની અંદર મેં રિઝલ્ટ્સ ઓપન કરી લીધા છે. તો તમે અહીંયા જોઈ શકો છો, જે પહેલા નંબરે છે એ છે જે પરીક્ષાઓ ઓક્ટોબર બે હજાર ત્રેવીસની અંદર લેવામાં આવી હતી, એની અંદર બીબીએ સેમેસ્ટર ફાઇવનું પરિણામ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ ઓગસ્ટ બે હજાર ત્રેવીસની અંદર લેવામાં આવી હતી એની અંદર Diploma in Health Sanitary Inspector એનું પરિણામ હતું એ પણ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાઓ જુલાઈ બે હજાર ત્રેવીસની અંદર લેવામાં આવી હતી એની અંદર એમએસડબલ્યુ સેમેસ્ટર ફોર અને M S C C A and I T semester દસનું જે પરિણામ છે એ યુનિવર્સિટી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતો આજનો આ વિડીયો, જેની અંદર આપણે યુનિવર્સિટી દ્વારા જે પરિણામ જાહેર કરવામાં આવે છે એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.